પાલ વિસ્તારમાં પરિણીતાના આપઘાત કેસમાં પતિ, નણંદ અને સાસુ સસરાની ધરપકડ. પાલ વિસ્તારમાં પરિણીતા નવમા માળેથી પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. આ કેસમાં મૃતક પરિણીતાના ભાઈએ સાસરિયા પક્ષ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે મૃતક પરિણીતાના પતિ, નણંદ અને સાસુ સસરાની ધરપકડ કરી.
આ કામે મરણ જનાર બેન વર્ષાબેનના લગ્ન આ કામના આરોપી નંબર એક શ્યામ ઉર્ફે લખન મોહનલાલ પંજવાણી સાથે થયેલા હતા અને લગ્ન થયા પછી આ કામે મરણ જનાર બેન તેના સાસુ સસરા, નણંદ અને સાથે રહેતા હતા અને આ લોકો અવારનવાર જે ફરિયાદી છે એમના વર્ષાબેનના ભાઈ એમના કહેવા મુજબ આ કામના આરોપીઓ અવારનવાર બેનને શારીરિક અને માનસિક રીતે ત્રાસ આપતા હતા અને દહેજની માંગણી પણ કરતા હતા, જેથી આ કામે મરણ જનાર બેન કંટાળી અને નવમા માળેથી એને નીચે પડી અને આત્મહત્યા કરેલ છે. જેની ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ કામના ફરિયાદી વર્ષાબેનના ભાઈએ પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામના આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા આરોપીની ધરપકડ થઈ?
આરોપીમાં અત્યારે ચાર આરોપી છે, એમાં ચારે ચાર આરોપી પકડાયેલા છે.
સાહેબ, કેટલાનું દહેજ માંગવામાં આવ્યું હતું?
દહેજનો અત્યારે તપાસ ચાલે છે, બરાબર.
ત્રાસ કેવી રીતના આપવામાં આવતો?
ત્રાસ એમ શારીરિક, માનસિક અને ભાઈ તમે તમારા ઘરેથી કશું લાયા નહીં, આ નહીં, બરાબર. અને એકબીજાને મેનોટોનો મારતા હતા આ કામે મરણ જનારને.
ડન છે.